નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી કુંજ આર્ટ ચેનલમાં. તો આપ સબ કુશળ હશો. તો મિત્રો, આ છે કપાસમાં ખાતર આપવાનો દેશી જુગાડ. જ્યારે આપણો કપાસ જે ઝીંડવાના વજનથી આડો પડી ગયો હોય અને તેમાં ચાલવું પણ મુશ્કેલ હોય, ત્યારે આવી રીતે થેલીની નીચેના ભાગમાં એક સરસ મજાનું નાનું એવું કાણું પાડી અને તેમાં એક પાઇપ ગોઠવી દેવી અને પાઇપને સારી રીતે મેળવી દેવાની, એટલે પાઇપમાંથી સતત ખાતર આવતું રહેશે અને પાણી સાથે ભળી અને ખાતર જે કપાસના દાવડા હોય તે દાવડામાં અંદર જતું રહેશે. તો મિત્રો, આ આઈડિયા તમને કેવો લાગ્યો તો કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો, અને જો વિડીયો સારો લાગે તો આપના મિત્રો સુધી શેર કરજો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલની મુલાકાત લેતા રહેજો. જય હિન્દ, જય ભારત.